ગુજરાતમાં બે જગ્યાએ Visavadar અને કડી, એ જગ્યાએ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ. કડીની હાલ વાત નથી કરવી, કારણ કે કડીમાં તો પહેલાથી સ્પષ્ટ હતું કે ભારતીય જનતા પાર્ટી આવશે, કારણ કે કડીનો ઇતિહાસ છે કે ભારતીય જનતા પાર્ટી સિવાય હજી સુધી ત્યાં કોઈ પાર્ટી આવી જ નથી. અને એવું પણ કહેવાય છે કે ભાજપની કડી કડી સાથે સંકળાય, એટલે કડીમાં ભાજપ આવવાનું હતું એ સો ટકાની વાત હતી. Visavadarમાં ક્યાંક થોડું ડગુમગુ હતું, અસમંજસ હતી કે ભાઈ kirit patel ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બાજી ન મારી જાય, પરંતુ એમને ટક્કર આપનાર એમના જ જેવો કદાવર નેતા, જનસંપર્ક જેમનો સારો, જેનો યુવા ચહેરો, યુવા સાથે જનસંપર્ક જેનો સારો, યુવા નેતા તરીકે ઓળખાતા ગોપાલ ઇટાલિયા સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલની સીધે સીધી જંગ હતી, કારણ કે નીતિન રાણપરિયા ત્યાં ખૂબ જ ઓછા જોવા મળ્યા હતા. હાલાકી ગ્રાઉન્ડ રિપોર્ટ Visavadarનો કર્યો ત્યારે કોંગ્રેસનું તો મને ક્યાંય નામો નિશાન જોવા નહોતું મળ્યું. બાકી શું હોય છે કે ચૂંટણીમાં આપણે જોઈએ એટલે મસ્ત મોટા પોસ્ટરો લાગ્યા હોય, ઝંડા લાગ્યા હોય, લોકોએ ખેસ પહેર્યા હોય, પરંતુ કોંગ્રેસ પાર્ટીનું કોઈ ઉમેદવાર પણ જોવા ન મળ્યા, કોંગ્રેસ પાર્ટીનું કોઈ કાર્યકર પણ જોવા ન મળ્યું અને સમર્થન પણ સમર્થકો પણ ત્યાં અમને જોવા ન મળ્યા. એટલે ત્યાં સીધી સીધી ટક્કર kirit patel અને ગોપાલ ઇટાલિયા વચ્ચે જ ક્યાંક જોવા મળી. હવે kirit patel દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે તમે મને ફક્ત આઠસો દાડાનો ધારાસભ્ય બનાવો, તમારા બધા Visavadarના રોડ રસ્તા હું પેરિસ જેવા કરી દઈશ. ત્યારે થોડું ખટક્યું કે એમને પેરિસ સાથે Visavadarની તુલના કરવાની જરૂર નહોતી, એમને એવું કહેવાની જરૂર હતી કે મને આઠસો દાડાનો ધારાસભ્ય બનાવો, હું રોડ રસ્તા ગાંધીનગર જેવા કરી દઈશ. બાકી ગાંધીનગરના તમે રોડ અને રસ્તા જુઓ તો ખબર પડે કે જતા હોય તો પેટનું પાણી પણ ન હલે એવા ગાંધીનગરના રસ્તા છે. યા તો આપણે બધા આપણી નરે આંખે જોયું છે. પણ એમને ડાયરેક્ટ એવું કહ્યું કે પેરિસ જેવા રોડ રસ્તા બનાવી દઈશું. એ બહુ જ મોટી ગોળી હતી, કહેવાય આપણી ભાષામાં ટોટો. એ ટોટો તો હજી ગળા નીચેથી ઉતર્યો જ નહીં. ને ભૂપત ભાયાણીએ જ્યારે સી આર પાટીલની અધ્યક્ષતામાં કિરીટ પટેલને સંબોધવાના હતા ત્યારે એમને એવું કહી દીધું કે Visavadarની જનતાને તો આપણે સૂર્ય અને મંગળ Visavadarમાં ઉતારી દઈશું, એ બધાને ત્યાં જવાની જરૂર નથી. પરંતુ ભૂપત ભાયાણીને એટલું કહેવું છે કે ભાઈ ત્યાં હતા જ, સૂર્ય અને મંગળ ત્યાં હતા જ, ખાલી તમે ખુદ જાઓ, કેટલી બધી ટેકરીઓ છે, કેટલા ખાડા છે, એટલે તમે આમ ઉબડખાબડ થશો એટલે તમને ચંદ્ર અને મંગળનો ત્યાં અહેસાસ થશે. એટલે એ બધું તો ત્યાં હતું જ. પરંતુ આ બધી ફાંકા ફોજદારી ભારતીય જનતા પાર્ટીના બંને kirit patel અને ભૂપત ભાયાણી દ્વારા કરવામાં આવી. હાલાકી લોકોનો વિશ્વાસ હતો કે સત્તર અઢાર વર્ષથી જે સીટ માટે ભારતીય જનતા વલખા મારી રહ્યું છે, સીટ પર કદાચ અને કદાચ kirit patel આવે, પરંતુ કિરીટ પટેલની હાર થઈ. એકથી પાંચ એકવીસ રાઉન્ડની ચૂંટણી હતી, એમાં મતગણતરી થઈ, એકથી પાંચ રાઉન્ડમાં kirit patel આગળ જોવા મળે. એટલે કિરીટ પટેલને થયું, સમર્થકોને થયું, નેતાઓને થયું કે ભાઈ હવે ભારતીય જનતા પાર્ટીના સુખના દાડા આવ્યા છે, એટલે કે એ અઢાર વર્ષ બાદ Visavadarમાં ક્યાંક સત્તા પર બેસે. પરંતુ એકવીસ રાઉન્ડમાં હજી તો બીજા પંદર રાઉન્ડ બાકી હતા ને ઇટાલિયા આગળ નીકળ્યા અને સોળ હજારની જંગી બહુમતી સાથે ગોપાલ ઇટાલિયાનો ભવ્યાથી ભવ્ય વિજય થયો. લોકોમાં હર્ષોલ્લાસની લાગણી, કાર્યકર્તાઓ નાચે છે, લોકો એમને ભેટ આપે છે, એમએલએ ગોપાલ ઇટાલિયા કરીને ભેટ આપવામાં આવે છે, સમર્થકોમાં ખુશી છે, એટલે ક્યાંક ખુશીનો માહોલ જોવા મળ્યો. હવે વાત રહી કિરીટ પટેલ. કિરીટ પટેલ કે જે કદાવર નેતા છે, સ્થાનિક નેતા છે, વર્ચસ્વ ખૂબ સારું, જયેશ રાદડિયા સાથે ફરનાર વ્યક્તિ. હાલાકી એમણે તો એવું કહ્યું હતું કે મારે તો ધારાસભ્ય બનવું છે, મંત્રી બનતા તો મારે જયેશ રાદડિયાને જોવા છે. એટલે એ બધા એમના જે સપના છે ચકનાચૂર થઈ ગયા, કારણ કે ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં બાજી મારી ગયા. તો હવે કિરીટ પટેલ શું કરશે? કારણ કે હવે તો આઠસો દાડાની વાયદો કરીને હવે તો પેરિસ જેવા રોડ રસ્તા બનાવવાની જરૂર નથી. હવે એ જવાબદારી છે ગોપાલ ઇટાલિયાની કે શું ગોપાલ ઇટાલિયા પેરિસ જેવા નહીં પરંતુ ગાંધીનગર જેવા બી રોડ રસ્તા વિસાવદરની જનતાને બનાવીને આપે છે કે નહીં, એ જોવાનો વિષય છે. પરંતુ હવે કિરીટ પટેલ કામ બીજા પણ કરી રહ્યા છે, એ બેંક સાથે પણ જોડાયેલા છે, ઘણી ખરી જગ્યાઓ તેઓ જોડાયેલા છે વિસાવદરમાં. હવે કિરીટ પટેલના કામ બચ્યા છે, કામોની વાત કરવી છે. જુનાગઢ જિલ્લામાં ગ્રામ પંચાયતની જે ચૂંટણી યોજાઈ હતી એમાં જેટલા પણ ભારતીય જનતા પાર્ટીના સમર્થિત સરપંચ શ્રીઓ છે એમના સન્માન સમારોહ યોજવામાં આવ્યો અને ત્યાં કિરીટ પટેલની ઉપસ્થિતિ જોવા મળી. એટલે હવે તમે વિચારો કે ચૂંટણી ટાઈમે તો કિરીટ પટેલે મોટા મોટા વાયદા કર્યા અને હવે કિરીટ પટેલને આ કામ ખાલી બાકી રહી જતું હતું, એટલે તેમને હવે સરપંચશ્રીઓનો સન્માન સમારોહ યોજાયો છે, તેમની હાજરી પણ ત્યાં જોવા મળી છે. હાલાકી તેમના ચહેરા પર થોડું દુઃખ જોવા મળી રહ્યું છે અને સ્વાભાવિક બાબત છે કે દુઃખ જોવા મળે, કારણ કે ભારતીય જનતા પાર્ટી ખૂબ મોટી પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટી સાથે ખૂબ લોકો જોડાયેલા છે, બધાનો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો. ત્રીસ વર્ષ સુધી, ત્રીસ વર્ષ ભારતીય જનતા પાર્ટીને શાસન કરે, ત્રીસ વર્ષ સુધી ગુજરાતની જનતાનો એ જ વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે અને ભારતીય જનતા પાર્ટી ત્યાં ન આવે એટલે કિરીટ પટેલનું પણ મોઢું લથડી જાય અને જે સમર્થકો છે, જે ચાહનારાઓ છે ભારતીય જનતા પાર્ટીનું, એમનું પણ લથડી જાય, સ્વાભાવિક બાબત છે. હાલાકી કિરીટ પટેલ ન આવે, પરંતુ કિરીટ પટેલે એવું કહ્યું, જ્યારે એમને પૂછવામાં આવ્યું કે કિરીટ પટેલ તમારી હારના કારણો શું, ત્યારે કિરીટ પટેલે એવું કહ્યું કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ ઉમેદવાર કોઈ દિવસ હારતો નથી, અથવા તો તે જીતે છે યા તો તો પછી શીખે છે. એટલે કારમી હાર સ્વીકારી નથી, પણ એમને કહેવાય કે ગોળી આપી દીધી, કાં તો જીતે છે કાં તો પછી શીખે છે, એવું કહી દીધું છે. હાલાકી હવે તે સરપંચશ્રીઓના સન્માન સમારોહમાં તેમની ઉપસ્થિતિ જોવા મળી. જેટલા પણ સરપંચશ્રીઓ બન્યા છે, ભારતીય જનતા પાર્ટીના સમર્થિત સરપંચશ્રીઓ છે, એમને સન્માનિત કરવામાં આવ્યા, તેમને અભિનંદન આપવા પહોંચ્યા Kirit Patel. Live twenty four ન્યૂઝની સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ શકો છો. શું લાગે છે હવે કે કિરીટ પટેલે જે વાયદો કર્યો હતો વિસાવદરની જનતાને કે રોડ રસ્તા સારા બનાવીને આપીશું પેરિસ જેવા, પેરિસ જેવા નહીં પણ શું ગોપાલ ઇટાલિયા ગાંધીનગર જેવા રોડ અને રસ્તા બનાવીને આપશે કે નહીં? આપનું શું કહેવું છે આ મુદ્દાને લઈને મને અવશ્યપણે કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.